શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 16, શ્લોક 21. ત્રિવિધમ નરકસ્ય ઇદમ દ્વારમ નાશનમ આત્મનઃ, કામઃ ક્રોધઃ તથા લોભઃ, તસ્માત એતત ત્રયમ ત્યજેત. અનુવાદ: આ નરકના ત્રણ દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્યે તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. ભાવાર્થ: અહીં આસુરી જીવનની શરૂઆતનું વર્ણન થયું છે. મનુષ્ય તેની કામવાસના સંતોષવા પ્રયત્ન કરે છે, પણ જ્યારે તે તેમ ન કરી શકે ત્યારે ક્રોધ તથા લોભ ઉત્પન્ન થાય છે. આસુરી યોનિમાં અધઃપતિત થવા ન ઈચ્છતા સુજ્ઞ મનુષ્યે આ ત્રણ વસ્તુઓનો ત્યાગ કરવાનો અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ. આ ત્રણેય તેના શત્રુ છે, કારણ કે આ શત્રુઓ આત્માનું હનન એટલે સુધી કરે છે કે ભવબંધનમાંથી મુક્તિની કોઈ શક્યતા રહેતી નથી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.